નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર લોકરક્ષક કોન્સ્ટેબલનું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ જાહેર થઈ ગયું, જે જે ઉમેદવાર મિત્રોનું આ લિસ્ટની અંદર નામ આવી ગયું તેવા તમામ ઉમેદવાર મિત્રો માટે ખાસ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડીવી એટલે કે દસ્તાવેજ ચકાસણી માટે તમે જશો ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે, તેમાંથી કેટલા ડોક્યુમેન્ટ અત્યારથી તમે તૈયાર કરી શકો છો. અને ખાસ ઘણા ઉમેદવાર મિત્રોની કોમેન્ટો આવે છે કે સીસીસીનું સર્ટિફિકેટ કમ્પલસરી જોશે કે નહીં. જો આ તમામે તમામ વિગત તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેના ખાસ પુરાવા કયા કયા માંગી શકે છે. જે આ મિત્રો દર ભરતીની અંદર કયા કયા પુરાવા માંગતા હોય તેવા ઉમેદવારો સાથે વાતચીત કરી અને જે સોશિયલ મીડિયાના માધ્યમે માહિતી મળી કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તે તમામ માહિતી અહીંયા ભેગી કરીને એક વિડીયોની અંદર આપણે અહીંયા જોશું. સૌપ્રથમ જોઈએ તો પુરાવા કયા કયા માંગી શકે છે. તો સૌથી પહેલાં તો તમે જે એપ્લિકેશન ભરેલી છે, જે ફોર્મ ભરેલું છે તેમની નકલ તમારી પાસે હોય તો તમે રાખી શકો છો. ત્યારબાદ ફિઝિકલ હતું, જે પીઈટી અથવા તો પીએસટી ફિઝિકલ પાસ કરેલું છે તેમનું કોલ લેટર તમારી પાસે હોય તો તેમની પણ નકલ સામેલ કરવાની રહેશે. અને લેખિત પરીક્ષા જ્યારે આપવા ગયા હતા તો લેખિત પરીક્ષાનું પણ કોલ લેટર હશે તો તેમની પણ નકલ માગી શકે છે. આ ત્રણ વસ્તુ તો આપણી પાસે કોલ લેટર જે હશે તે હોવા જ જોઈએ. ત્યારબાદ હવે મહત્ત્વના ડોક્યુમેન્ટની શરૂઆત થઈ નંબર ચારથી. જી હા મિત્રો, સૌથી પહેલાં ઓળખાણપત્ર. કોઈ પણ એક તમારો જેમાં ફોટો આવતો હોય તેવું ફોટાવાળું આઈડી કાર્ડ માંગે છે, જેમ કે ચૂંટણી કાર્ડ છે અથવા તો આધાર કાર્ડ છે, અને બંને હોય તો પણ તમે સાથે રાખી શકો છો. બને ત્યાં સુધી આ તમામે તમામ દસ્તાવેજ છે તે ઝેરોક્સ કોપીમાં રાખવા, ટ્રુ કોપી સાથે ઝેરોક્સ કોપી રાખવી અને ઓરિજિનલ પણ સાથે રાખવા. ત્યારબાદ પાંચ નંબરનો મુદ્દો જોઈએ તો તમારી પાસે તમારા સ્કૂલનું એલસી, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય તે પણ તમારે કમ્પલસરી સાથે રાખવું પડશે. ત્યારબાદ છ નંબરનો મુદ્દો જોઈએ તો જેમની અંદર જન્મ તારીખ તમારી દર્શાવતી હોય અને આ એલસી સિવાય એલસીની અંદર લિવિંગ સર્ટીની અંદર તમારી જન્મ તારીખ હોય જ છે, પરંતુ લિવિંગ સર્ટી અહીંયા કમ્પલસરી માગેલું છે, તો જન્મ તારીખનો દાખલો તમારે કમ્પલસરી આપવો પડશે. ત્યારબાદ ધોરણ દસ અને ધોરણ બાર બંને પાસ કર્યાની માર્કશીટ તથા ફોર્મ ભરતી વખતે તમે આ બંને ડિટેલ બાદ અન્ય શૈક્ષણિક લાયકાત કે તમે ગ્રેજ્યુએટ છો કે એ રીતની કોઈ ડિટેલ એડ કરેલી હોય તો અન્ય શૈક્ષણિક લાયકાતની માર્કશીટ પણ તમારે એડ કરવાની રહેશે. ત્યારબાદ જાતિ દર્શાવવા માટે એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ, જાતિ પ્રમાણપત્ર પણ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ દસમા નંબરની વાત કરીએ તો દસમા નંબરનો મુદ્દો છે તે ઓબીસી કેટેગરી એટલે કે એસઈબીસી જે કેટેગરી છે તેમાં નોન ક્રિમિનલ પ્રમાણપત્ર પણ તમારે દર્શાવવું પડે છે. ત્યારબાદ મહત્ત્વનું કહી શકાય એવો મુદ્દો કે કોમ્પ્યુટર જાણકાર પ્રમાણપત્ર આ કમ્પલસરી તમારે આપવું પડે છે. જ્યાં જે આ મિત્રો, જ્યારે ભરતી જાહેર થાય, જ્યારે ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવે તેમની અંદર પણ લખેલું હોય, તમારે કમ્પ્યુટરનું જ્ઞાન છે તમારી પાસે તેવું સાબિત કરવા માટે કાં તો તમે ટ્રિપલ સી મતલબ કે સી સી સીનું સર્ટિફિકેટ આપી શકો છો, અથવા તો ધોરણ દસ કે બારની અંદર કમ્પ્યુટર વિષય હોય તો પણ તે માન્યતા ગણવામાં આવે છે. મતલબ કે કોમ્પ્યુટર જાણકારનું પ્રમાણપત્ર કમ્પલસરી તમારે આપવું પડે છે. અને બારમા નંબરનો મુદ્દો જોઈએ તો પોલીસ સ્ટેશનમાંથી ના ગુનાનો દાખલો. જી હા મિત્રો, એનઓસી નો ક્રાઇમ સર્ટિફિકેટ છે તે પોલીસ સ્ટેશનમાંથી તમારે કઢાવવાનું હોય છે અને તે દાખલો તમારે આપવાનો હોય છે. જો અહીંયા મહત્ત્વની આપણે આગળ વાત કરીએ એમ નોંધ દર્શાવેલ છે કે ધોરણ દસ અથવા ધોરણ બારની અંદર કમ્પ્યુટર છે તે એક વિષય તરીકે હોય તો ટ્રિપલ સી એટલે કે સીસીસીના પ્રમાણપત્રની જરૂર પડતી નથી. પરંતુ જો દસ કે બારની અંદર કમ્પ્યુટર વિષય તરીકે ન હોય, તેમની જગ્યાએ હિન્દી અથવા સંસ્કૃત તમે રાખેલું હોય તો કમ્પલસરી ટ્રિપલ સીનું સર્ટિફિકેટ એટલે કે તમારી પાસે કમ્પ્યુટરનું પ્રાથમિક નોલેજ છે તેવું ધરાવતું સીસીસીનું સર્ટિફિકેટ ફરજિયાતપણે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઓરિજિનલ બતાવવું પડે. જો તમારી પાસે ન હોય તો તમે અત્યારથી કરાવી શકો છો, કારણ કે હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યારે શરૂ થશે તેમને ધ્યાનમાં રાખીને ઓફિશિયલ રીતે કોઈપણ જાતની જાહેરાતો આવી નથી. એટલે જો આ પ્રમાણપત્ર તમારી પાસે ન હોય તો તમે અત્યારે કઢાવી શકો છો. ત્યારબાદ ઓબીસી કાસ્ટ વેરિફિકેશન માટે જોઈએ તો ઓબીસી મતલબ કે એસઈબીસી કાસ્ટ માટે સ્કૂલ એલસી ફરજિયાત છે, જાતિનો પ્રમાણપત્ર છે. ત્યારબાદ પિતા, કાકા, ફોઈ અથવા તો તમારા જે પરિવાર છે તેમના કોઈનું એકનું સ્કૂલ એલસી ફરજિયાત જોશે. જે આ મિત્રો, પિતા, કાકા અથવા તો ફોઈનું કોઈ પણનું તમારે સ્કૂલ એલસી તે લેવું જ પડશે. ત્યારબાદ ચાર નંબરનો મુદ્દો જોઈએ તો એક ચાર ઓગણીસો ને અઠ્યોતેર પહેલાંનો જાતિ દર્શાવતો કોઈ પણ એક પુરાવો તમારી પાસે ફરજિયાત હોવો જોઈએ. આ માત્ર ને માત્ર ઓબીસી કાસ્ટ વેરિફિકેશન માટે છે કે તમે એસસીબીસી કેટેગરીની અંદર આવો છો તે તમારે વેરિફિકેશન કરવા માટે આ પ્રમાણપત્રો છે તે ફરજિયાત જોશે. સ્કૂલ એલસી, જાતિનું પ્રમાણપત્ર, તમારા પિતા, કાકા અથવા તો ફોઈનું સ્કૂલનું એલસી અને મહત્ત્વનું એક ચાર ઓગણીસો ને અઠ્યોતેર પહેલાં જાતિ દર્શાવતો કોઈ પણ એક પુરાવો છે તે ફરજિયાત તમારે આપવાનો રહેતો હોય છે. ત્યારબાદ તમે અહીંયા નોંધ જોઈ શકો છો કે પિતા, કાકા, ફોઈ અથવા તો કોઈનું સ્કૂલ એલસી એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાંની તારીખનું ન હોય તો જમીનનો જે હાથ બારના જૂના ઉતારા પણ તમે અહીંયા રજૂ કરી શકો છો. આવી પણ આપણને માહિતી છે તે સોશિયલ મીડિયાના માધ્યમે મળેલી છે. અને જો હજુ સુધી આમાં કંઈ પણ બાકી રહી જતું હોય અથવા તો કંઈ ડોક્યુમેન્ટ ન સમજાતું હોય તો અમને તમે કમેન્ટ કરીને ધ્યાને દોરી શકો છો. જ્યાં મિત્રો, બની શકે કે અમુક ડોક્યુમેન્ટ અમે પણ કવર કરતાં ભૂલી ગયા હોય તો રહી જતું હોય તો તમે અમને ધ્યાન દોરવી શકો છો. આવી રીતે મહત્ત્વની કહી શકાય એવી લોકરક્ષક કોન્સ્ટેબલ દસ્તાવેજ ચકાસણી માટેની જે પ્રોસેસ છે તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેમની જે લિસ્ટ છે તે વિડીયોની અંદર ખાસ કવર કરી. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.